નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 2 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે મેઘો વર્ષતી. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે તેમજ ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાયન પોથી સોલ્યુશનની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 2 મેઘો વર્ષતી. પ્રશ્ન 1, શિક્ષક અથવા વાલી કાવ્યની 4 પંક્તિઓ બોલે તે સાંભળીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા શિક્ષક બોલે તે કાવ્ય પંક્તિ પણ લખી શકો અથવા તો અહીંથી હું જે પંક્તિ બોલું છું તેનું પણ તમે શ્રુતલેખન કરી શકો. જેમાં મેઘો વર્ષતી પ્રવહતી નીરમ તુષ્યતિ કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ નયતિ ચ વૃષભમ હલમપી વહતિ કર્ષતિ ક્ષેત્રમ વપતિ ચ બીજમ. આ પ્રકારે આપણે 4 પંક્તિઓ છે તેનું શ્રુતલેખન કરીશું. ત્યાર પછીનો પ્રશ્ન 2, આપેલા ગુજરાતી શબ્દો માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. જેમ કે ઉદાહરણ છે પાણી, તો તેને કહેવાય નીરમ. એવી રીતે ખેડૂત, તો તેને સંસ્કૃતમાં કૃષક કહેવાય. બીજું પશુઓનો વાડો, જેને સંસ્કૃતમાં ગોષ્ઠમ કહેવાય. ત્રીજું અનાજ, જેને સંસ્કૃતમાં સસ્યમ કહેવાય. ચોથું બળદ, જેને સંસ્કૃતમાં વૃષભ કહેવાય. પાંચમું પુષ્કળ, તો તેને સંસ્કૃતમાં પ્રકામમ કહેવામાં આવે છે. આ રીતે આપણે શબ્દો લખી દઈશું. ત્યાર પછી પ્રશ્ન 3, આપેલા ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધીને લખો. તો ચાલો સૌપ્રથમ આપણે ગદ્યખંડ વાંચીએ. જનકઃ પાઠશાલાં ગચ્છતિ, તત્ર ગત્વા સ્વચ્છતા કાર્ય કરોતિ, તતઃ સહ પ્રાર્થનાં ગાયતિ, સરસ્વતી નમતિ ચ, વર્ગખંડે પાઠમ પઠતિ, વિશ્રાંતિ સમયે સહ અલ્પાહારમ ખાદતિ.
ક્રીડામ ક્રીડતિ ચ, સાયંકાલે માલામ જપતિ, રાત્રો ગૃહકાર્ય લિખતિ, અનંતરમ સહ દૂરદર્શનમ પશ્યતિ. તો ત્યાર પછી હવે આપણે જે ક્રિયાપદો શોધવાના છે તે ક્રિયાપદો શોધીએ. તો જેમાં ગચ્છતિ એટલે જાય છે, કરોતિ એટલે કે કરે છે, ગાયતી એટલે ગાય છે, નમતી એટલે નમે છે, પઠતી એટલે કે વાંચે છે, ખાદતી એટલે કે ખાય છે, ક્રીડતી એટલે રમે છે, જપતી એટલે જાપ કરે છે, લિખતી એટલે લખે છે અને પશ્યતી એટલે જુએ છે. તો આ પ્રકારે આપણે ક્રિયાપદોની યાદી કરી દઈશું. ત્યાર પછી પ્રશ્ન 4, વાક્યોને યોગ્ય રીતે જોડો. જેમાં વરસાદ વરસે છે તો તેનું વાક્ય થશે મેઘો વરસતી. ત્યાર પછી બીજું છે ખેડૂત સંતુષ્ટ થાય છે તો તેનું વાક્ય થશે કૃષકઃ તુષ્યતિ. ત્યાર પછી ખેડૂત ખેતર ખેડે છે તો ક્ષેત્રમ કર્ષતિ વાક્ય તેનું થશે. ત્યાર પછી વાડામાં જાય છે તો તેનું વાક્ય થશે ગોષ્ઠમ ગચ્છતિ. પાંચમું છે બીજ વાવે છે તો તેનું વાક્ય થશે બીજમ વપતિ. અને છઠ્ઠું અનાજ ઉગે છે તો તેનું વાક્ય થશે રોહતી સસ્યમ. આ પ્રકારે આપણે ગુજરાતી વાક્યોને સંસ્કૃત વાક્યો સાથે જોડી દઈશું. ત્યાર પછી પાંચમું, આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. જુઓ, ઉદાહરણ છે કૃષકઃ બીજમ વપતિ, તો રમેશઃ મંદિરમ ગચ્છતિ, સુરેશઃ વૃક્ષમ પશ્યતિ, તડાંગે જલમ પ્રવહતિ, ભરતઃ વૃષભમ નયતિ, ઉદ્યાને પુષ્પમ રોહતિ. તો આ પ્રકારે આપણે વાક્યો છે તેને બનાવી દઈશું. ત્યાર પછી નીચે આપેલા કોષ્ટકમાં ક્રિયાપદો છુપાયેલા છે તે શોધી અને ચોરસ કરો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ ક્રિયાપદો છે તે તમે અહીં જોઈ શકો છો, જેમાં વર્ષતી, પ્રવહતી, તુષ્યતિ, નયતિ, ગચ્છતિ, કર્ષતિ, વપતિ, રોહતિ, ફલતિ અને ભવતી. આ બધા જ ક્રિયાપદો છે તેની ફરતે આપણે અહીં બોક્સ કરેલા છે તે તમે કરી દેજો. ચાલો આગળ જોઈએ પ્રશ્ન 7, શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ શોધો. જુઓ, પેલામાં છે મેષઃ, કૃષકઃ, તુષ્યતિ અને ગોષ્ઠમ, તો તેમાં તુષ્યતિ છે તે અલગ છે. ત્યાર પછી વૃષભ, નીરમ, હલમ અને વહતી, તો તેમાં વહતી છે તે અલગ છે.
ત્યાર પછી વર્ષતી, મેષઃ, તુષ્યતિ અને ગચ્છતિ, તેમાં મેષઃ અલગ છે. ત્યાર પછી ક્ષેત્રમ, બીજમ, વપતિ અને સસ્યમ, તો તેમાં વપતિ અલગ છે. ત્યાર પછી નયતિ, વહતિ, વપતિ અને કૃષક, તો તેમાં કૃષક અલગ છે. ત્યાર પછી ખાદતી, કૃષક, વૃષભ, ક્ષેત્રમ, તો તેમાં ખાદતી અલગ શબ્દ થશે. તો આ પ્રકારે આપણે અલગ શબ્દ છે તેને ઓળખી અને ગોળ ચોરસ કરી દઈશું. ત્યાર પછી પ્રશ્ન 9ની અંદર કોઈ પણ એક સુભાષિત લખો. તો સુભાષિત અહીં મેં લખ્યું છે, શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર નમોસ્તુતે. આ પ્રકારે સુભાષિત તમે આ પણ લખી શકો અથવા તો તમને બીજું કોઈ સુભાષિત ગમતું હોય તો તે સુભાષિત પણ તમે લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 2 મેઘો વર્ષતી ના સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પાઠનું સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નહીં લાગે. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.